સુખદેવજી મહારાજ પરીક્ષિતજીને કહે, સુત પુરાણી શૌનક મહાત્માઓને કહે, બદ્રિકાશ્રમની ભૂમિ ઉપર મૈત્રેય ઋષિ વિદુરજીને કથા કહે. પ્રહલાદે કીધું, મારા વંશમાં એકવાર પધારજો, મારા કુળમાં એકવાર પધારજો. હું એમ નથી કહેતો કે હમણાં જ, એક પેઢી પછી, બે પેઢી પછી, ત્રણ પેઢી પછી, તમારી અનુકૂળતા. ભગવાને તથાસ્તુ કહેલું. પ્રહલાદને શ્રી હરિએ અવિરલ ભક્તિનું દાન આપ્યું છે. અને પછી આઠમા સ્કંદની શરૂઆત થાય. શ્રીમદ ભાગવતની અંદર અષ્ટમ સ્કંદ એક એવો સ્કંદ છે જેમાં વધારેમાં વધારે પ્રાગટ્ય થયા છે. ભગવાનના 24 અવતારોમાંથી મહદસ અવતાર અષ્ટમ સ્કંદમાં છે. પણ એ પહેલા સમુદ્ર મંથનની કથા આવે છે. એના કરતા પહેલા ગજેન્દ્ર નામના હાથીની કથા આવે છે. ગજેન્દ્ર મોક્ષ કહેવાય છે. કોણ હતો ગજેન્દ્ર? વનરાજ સમો ગજરાજ હતો, એ ગઈ નારીનો નાથ હતો. વનરાજ સમો ગજરાજ હતો, એક નારીનો નાથ હતો. ગજેન્દ્ર નામનો હાથી એના પરિવાર સાથે ત્રિકુટ નામના પર્વતની છાયામાં રહેતો હતો. એ સરોવરમાં સ્નાન કરવા જાય, જલ ક્રીડા કરવા જાય છે. એમાં એક મગર એનો પગ પકડે છે. બન્યું શું? મગર પાણીમાં ખેંચે, હાથી બહાર આવે, પણ હાથીનું જોર પાણીમાં કામ લાગ્યું. મગર એને ખેંચવા જ માંડ્યો, ખેંચવા જ માંડ્યો. પગ ડૂબ્યા, શરીર ડૂબ્યું, મસ્તિષ્ક ડૂબ્યું, એના કાન ડૂબી ગયા હાથીના પાણીમાં. બાકી શું રહ્યું? જલ પર સુંડ રહા પલ દો પલ. જલ પર લખી રામ
રહા પલ દો પલ,
જલ પર સુંડ રહા પલ દો પલ.
જલ પર સુંડ રહા પલ દો પલ.
તબ હરિ પાર ઉતારાયણ.
તબ હરિ પારા
તબ હરિ પાર ઉતારાયણ, તબ હરિ પાર ઉતારા, જલ પર સુંડ રહા. ખાલી બે આંગળ સૂંઢ રહી, ચાર આંગળ સૂંઢ બાકી રહી. પલ દો પલ, હમણાં ડૂબશે, હમણાં ડૂબશે. પછી ગજેન્દ્ર ભગવાનને પુકાર કરે છે, હે હરિ, હે હરિ. શું બોલ્યો છે ગજેન્દ્ર? હે ગોવિંદ, હે ગોપાલ. બોલો,
હે ગોવિંદ હે ગોપાલ,
હે ગોવિંદ, હે ગોપાલ,
હે ગોવિંદ હે ગોપાલ,
હે દયા નિધાન,
હે દયા નિધાન,
હે દયા નિધાન,
હે દયા નિધાન,
હે ગોવિંદ, હે ગોપાલ. બોલો,
હે ગોવિંદ હે ગોપાલ,
બિકરે તુકામા કિલ ગોપકન્યા મુરારી પાદા પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ્મો હવસાત વોચત ગોવિંદ ધામ ધર્માત વેત. હે ગોવિંદ, હે ગોપાલ,
હે ગોવિંદ હે ગોપાલ,
હે દયા નિધાન,
હે દયા નિધાન,
હે દયા નિધાન.
હે દયા નિધાન.
ગજેન્દ્રના અંતરમાંથી અંતર્નાદ નીકળ્યો છે સાહેબ. અને અંતર્નાદ એક એવી વસ્તુ છે એ ભગવાનને દોડતા કરી મૂકે છે. અતિ કૃપાલ રઘુનાયક સદા દીન પરને, અતિ કૃપાલ અતિ દયાલ રઘુનાયક. મારો હરિ દયાળુ છે. ભગવાન જેવો કૃપાળુ આ જગતમાં કોઈ નથી સાહેબ. પહેલા ભગવાનને યાદ નહીં કર્યા, સૂંઢ ડૂબવાની આવી ત્યારે ભગવાનને યાદ કર્યા. એનો અર્થ શું?
માણસ આમ ભગવાનને યાદ કરતો જ નથી, બધેથી પરવારી જાય ને પછી એમ કે હવે તું કરે તે ખરું. હવે ને પણ બધું ફિનિશ થઈ જાય પછી. ઘણા માણસો ઘેરથી જ નીકળે ને સિગરેટ સળગાવવાનું લાઇટર ભૂલી જાય ને પછી પાછો આવે ને કોઈ પૂછે કેમ પાછા આવ્યા? મારું તો બધું નરસિંહ મહેતા જેવું. હવે તું જા, તું ક્યાં ને નરસિંહ મહેતા ક્યાં? હા, ઓલો આખું જગત ભૂલી ગયેલો, તું ખાલી લાઇટર ભૂલી ગયો એટલામાં નરસિંહ મહેતા થઈ ગયો. હા, મારું તો બધું નરસિંહ મહેતા જેવું એમ. પહેલેથી જો ભગવાનને યાદ કર્યા હોય તો આ નોબત ન આવે. પણ આપણો સ્વભાવ છે સાહેબ, મુશ્કેલી આવી પડે ત્યારે તાન યાદ કરું,
મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
હે સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં યાદ કરું.
બહુ સરસ મજા. મૂડી હોય જ્યારે બે પૈસાની, મૂડી હોય
મૂડી હોય જ્યારે બે પૈસાની,
બની જાવું ત્યારે હું અભિમાની, બની જાઉં ત્યારે
બની જાવ ત્યારે બહુ અભિમાની.
પણ ખાવાના પાપા પડે ત્યારે તાન યાદ કરું. જ્યારે ખાવાના
જ્યારે ખાવાના ફાફા પડે ત્યારે તને યાદ કરું.
મુશ્કેલી આવી પડે ત્યારે તાન યાદ કરું.
મુશ્કેલી આવી પડે તને યાદ કરું.
હરિબોલ
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં યાદ કરું.
જય હો. સુખમાં હું વિસરું તને
સુખમાં યાદ કરું. હો સાથે હોય જ્યારે બે સંગાથી, સાથે હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ફૂલે મારી સાથી, ગજ ગજ ફૂલે મારી છાતી.
જ્યારે બે સંગા, ત્યારે તો ગજ ગજ ફૂલે
હો જ્યારે
ક્યારે?
એકલડા મરવું પડે તાન યાદ કરું.
ત્યારે
જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું.
મુશ્કેલી આવી પડે ત્યારે તાન યાદ ત્યારે મુશ્કેલી
કરું. આવી પડે ત્યારે તને યાદ કરું.
ભગવાન એમ કહે છે, જીવ જો પહેલેથી ભગવાનને યાદ કરતો હોય ને, તો એણે પછી પાછળથી આટલા બધા કાલાવાલા ન કરવા પડે. પણ જીવનો સ્વભાવ છે, ભગવાનને બધા કરતા ક્યારે યાદ કરે? છેલ્લે. બધેથી હારે પછી હરિ પાસે જાય.